નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 17મો હપ્તો ક્યારે મળશે એવી લાખો કરોડો ખેડૂતો જે છે એ આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે કે આખીર 2000નો 17મો હપ્તો ક્યારે મળશે. તો મિત્રો, 2000નો 17મો હપ્તો ક્યારે મળશે એના વિશે મેં ઓલરેડી એક વિડીયો જે છે એ બનાવી અને મારી ચેનલમાં અપલોડ કરેલો છે અને એ વિડીયોની જે લિંક છે એ ઉપર હું આઈ બટનમાં એની લિંક મૂકી દઈશ, ત્યાંથી તમે એ વિડીયોને વોચ કરી શકો છો, એ વિડીયોને જોઈ શકો છો. અને એ વિડીયોની અંદર 2000નો 17મો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે જમા થશે એના વિશે મિત્રો મેં માહિતી આપેલી છે, તો ત્યાંથી એ વિડીયો જોઈ લેજો. પણ મિત્રો, અત્યારે ફરી પાછો 2000નો 17મો હપ્તો ક્યારે મળશે એના વિશે ફરી પાછો વિડીયો બનાવવાનું કારણ એક છે કે મિત્રો, મેં અત્યારે યુટ્યુબની અંદર સર્ચ કર્યું કે પી એમ કિસાન 17th instalment date, એટલે કે પી એમ કિસાન 17મા હપ્તાની તારીખ. તો મિત્રો, ત્યાં મને ઢગલાબંધ વિડીયો જોવા મળ્યા અને એ જે વિડીયો જોવા મળ્યા એ વિડીયોનો જે થંબનેલ હોય છે એ થંબનેલ પર એવું લખેલું હોય છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 2000નો 17મો હપ્તો 15 એપ્રિલના રોજ ખેડૂતના ખાતામાં જમા થશે એવું સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. કોઈ કહે છે કે પી એમ કિસાન સન્માન નિધી યોજનાનો 17મો હપ્તો 28 ફેબ્રુઆરીએ ખેડૂતના ખાતામાં, સોરી 28 એપ્રિલે ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવશે. કોઈ કહે છે કે આવતીકાલે બપોરે 12 વાગે લાખો ખેડૂતોના ખાતામાં 2000નો 17મો હપ્તો જમા થવાનો છે. આવા ઘણા બધા વિડીયો મિત્રો મેં યુટ્યુબની અંદર જોયા અને એની અંદર એ વિડીયો જે પ્લે કરી અને મેં જોયું તો જે ઉપર લખેલું હતું એમાંનું એક બેને એકેય નહોતું, એટલે કે બિલકુલ પાયાવિહોણી એ વાત હતી. જે થંબનેલ પર યુટ્યુબના જે થંબનેલ હોય છે વિડીયોના, એના પર જે લખેલું હોય છે અને અંદર જે હોય છે એ બિલકુલ અલગ હોય છે, કોઈ જ સાચી માહિતી હોતી નથી. અને મિત્રો, આપને ખબર જ હશે કે અત્યારે 2024માં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને આ ચૂંટણીની અંદર 2000નો 17મો હપ્તો જાહેર થાય એવું શક્ય નથી, કારણ કે મિત્રો તમને ખબર જ હશે કે પીએમ કિસાનનો જે 2000નો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં જમા કરવા માટે એની વ્યવસ્થા કરવી પડતી હોય છે અને એ વ્યવસ્થામાં બહુ મોટા પ્રમાણમાં મશીનરી લગાવવી પડતી હોય છે અને બહુ બહોળી સંખ્યામાં કર્મચારીઓ, અધિકારીઓની જરૂર પડતી હોય છે. અને આ જ્યારે વ્યવસ્થા થાય ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે એ એક બટન દબાવી અને લાખો કરોડો ખેડૂતોના ખાતામાં 2000નો હપ્તો જમા કરતા હોય છે. એટલે મિત્રો, એમને એમ બટન દબાવી અને ક્યારે 2000નો હપ્તો જે છે એ લાખો કરોડો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે નહીં, એની બહુ મોટી વ્યવસ્થા કરવી પડે અને અધિકારી અને કર્મચારીઓની જરૂર પડતી હોય છે. તો મિત્રો, આપને ખબર હશે કે આજે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. એ ચૂંટણીની અંદર જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, એ બધા જ ચૂંટણીની અંદર વ્યસ્ત છે અને એ વ્યસ્ત છે ત્યારે શક્ય નથી કે 2000નો 17મો હપ્તો જે છે એ ખેડૂતના ખાતામાં જમા થઈ શકે. તો મિત્રો, તમે આજથી આ વિડીયો જોયા પછી ક્યારે મિત્રો તમે એવું ન વિચારશો કે 17મો હપ્તો કદાચ આવતીકાલે જમા થશે, 17મો હપ્તો પરમ દિવસ જમા થશે. 17મો હપ્તો જ્યાં સુધી ચૂંટણી પૂર્ણ ન થાય ત્યાં સુધી ખેડૂતના ખાતામાં જમા થશે નહીં. અને મિત્રો, બીજું કે જ્યારે આપણે આપણું જે મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને ત્યાં આપણે સર્ચ કરીએ કે પી એમ કિસાન 17th instalment date, એટલે કે પીએમ કિસાનના 17મા હપ્તાની તારીખ. તો મિત્રો, જેવું આપણે પી એમ કિસાન 17th instalment date search કરીએ તો ત્યાં આપણને જોવા મળે છે કે 2000નો પીએમ કિસાનનો જે 2000નો હપ્તો છે એ જૂન અને જુલાઈ જે મહિનો છે, એ જે વચ્ચેનો સમયગાળો છે એ સમયગાળાની અંદર 2000નો 17મો હપ્તો જમા થવાનો છે. અહીંયા તમે સાઈડમાં જે સ્ક્રીન દેખાય છે એની અંદર તમે જોઈ શકો છો, જૂન અને જુલાઈ જે મહિનો છે એ જે સમય છે એ સમયગાળાની અંદર 2000નો 17મો હપ્તો જમા થવાનો છે. અને અહીંયા આપણે એને ગુજરાતીમાં જો સાંભળીએ તો મિત્રો, તમે સાંભળો કે શું કહેવા માગે છે.
DIGIVILL fin અનુસાર પી એમ કિસાન યોજનાનો 17મો હપ્તો દર 4 મહિને હપ્તા બહાર પાડવાની સ્થાપિત પેટર્નને અનુસરે તેવી અપેક્ષા છે, જે કામચલાઉ રીતે જૂન જુલાઈ 2024માં અપેક્ષિત છે.
તો મિત્રો, આપે સાંભળ્યો કે જે પીએમ કિસાનનો 2000નો 17મો હપ્તો છે એ જૂન અને જુલાઈ જે વચ્ચેનો સમયગાળો છે એ સમયગાળાની અંદર 17મો હપ્તો 2000નો ખેડૂતના ખાતામાં જમા થવાનો છે અને જ્યારે ચૂંટણી પૂર્ણ થશે ત્યારે જ આ હપ્તો ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. તો મિત્રો, હવે પછી આપ કોઈ ખોટા જે વિડીયો છે એ વિડીયો જોઈ અને ખોટા ગેરમાર્ગે દોરાશો નહીં. અને મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો જે એનું નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.